બા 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 મમ્મા નસડી પહેરાવું ના પડાવે, નસડી પહેરાવું. બાપુ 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 બાપુ. એટલે લાગે છે, એટલે લાગે છે. ચડી કે, ચડી કે, ચડી કે બધા.
અસ્મિતા ડિજિટલ, કેમ છો? મજામાં? મોહનપુરા પહેલે લાઈક સાથે પધાર્યા છો તો જય માતાજી. વરસાદ કેવો? વરસાદ બે દિવસથી બંધ છે અને તમારે કેવો વરસાદ છે? અને જય જહુમાં, કેમ છો? ભગાજી પાદર, કેમ છો? મજામાં? તો ભગાજી, સાંભળી લેજો, આપણા ગીતની એક કડી ગઈ નાખું છું અને કેવું લાગે છે જોઈ લેજો અને વળતો જવાબ આપજો. કાલનું આપણું જે ગીત છે અને સાંભળી લેજો એક બાજુ. તો જય માતાજી. અમારા ભગાજી ઠાકુરને કાલે તારીખ એમની લીધી છે અમારા માટે, તો એક ગીતની કડી સંભળાઈ લઉં કે બાર બાર મહિને આઠમ આઈ રે પરણ્યાજી, એ કોનુડો રમવા જાવું રે લોલ. કેવું લાગે છે કે બાર બાર મહિને આઠમ આવે રે પરણ્યાજી, એ કોનુડો રમવા જાવું રે લોલ. ચલો, આપણી પહેલી કડી ઈરી છે ભગાજી. હવે તમને કેવું લાગે છે? અને ઈરો રાગ છે. તો અમારા ભગાજી ઠાકોરે અમારા માટે કાલની તારીખ લીધી છે, પછી સ્ટુડિયોમાં જવાનું છે અને ઈર્યું ગીત અમારે ગાવાનું છે, તો અમારા ભગાજીને સારું લાગે તો ગવાય. ભગાજી કહેશે કે સરસ, આમ હરુપારનું તો સરસ નહીં કહેતા ને. અને આપણી લાઈક આવી ગઈ છે ભાઈ મનોજભાઈ પંચાલ પોરાણાથી. જય માતાજી, જય માતાજી. લાઈક કરી દેજો. અને જય માતાજી, કેમ છો ભાઈ? બસ મજામાં છીએ ભાઈ. અને અમારા ભગાજી મજામાં છે. અને લાઈક ડન. જલાલાબાદથી વઢિયારથી મારા ખાસ મિત્ર જાયમલભાઈ જોડાઈ ગયા છે, તો આવો ભાઈ, તમારું પણ સ્વાગત છે. લાઈક કરતા રહેજો બધા મિત્ર. અને આજે જુઓ અમારી ભોણીબાની મોજ છે, શું વાત છે.
બાર બાર મહિને આઠમ આવી રે ભગાજી, સોનલ ને કોનુડો રમવા મેલો રે લો. જય માતાજી, જય માતાજી, કેમ છો? મજામાં? બધા મિત્રો જય માતાજી. ઓગણત્રીસ મિત્રો જોડી ગયા છે અને લાઈકો છ તો આવી ગઈ છે ફટાફટ. તો બધા મિત્રોને ભરધનજી ઠાકોરના જય માતાજી.
જતા બાપુ બોલાવે, જા, જતી જાય,
હે હે
જતી રે જા.
હે
અહીં આપણે એકલી બેઠી બેઠી અહીં રમ લે. આ ચોપડો લઈ લીધો.
સાતમી લાઈક છે તો જય માતાજી, જય માતાજી. સાતમી લાઈક અમારા ઠાકોર કયા પધાર્યા છે? ગુજરાતીમાં તમારું નામ લખી દેજો. અને કાલથી દશમાના વ્રત લેવા આવી રહ્યા, એટલે બધા જ દશમાના વ્રત બદલે પ્રધાનજી ઠાકોરને જય માતાજી માની લેજો ભાઈ. અને નારણભાઈ નામ છે મારો, નારણભાઈ કેમ છો? જય માતાજી. નારણજી ઠાકોર, તો હું પણ ઠાકોર છું. અને સાતમી લાઈક કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, તમને આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને એકત્રીસ મિત્રો જોડે ગયા છે અને કાલે મારું ગીત રેકોર્ડિંગ થઈ રહ્યું છે, પહેલું પહેલું ગીત છે મારું, એટલે ગીત આવે એટલે લાઈવની અંદર હું બધાને કહી દઈશ. તો મને જેવો આવો તમે સપોર્ટ આપ્યો છે એવો મને સપોર્ટ આપતા રહેજો. અને પહેલું પહેલું મારું કાનુડાનું સાંગ આવી રહ્યું છે, તો મને બહુ સપોર્ટ આવજો. અમારી જહુમાં છે તો ભાઈ તમારે જહુમાં છે તો મારે પણ જહુમાં છે, અને જહુમાં પણ તમને ખૂબ ખૂબ જેવી મને આગળ લઈ જશે એવા નારાયણજી ઠાકોરને આગળ લઈ જાય એવી હું મારી જહુ માતાને પ્રાર્થના કરું છું. અને કયું ગામ છે નારાયણજી તમારું? અને આપણી લાઈક કોમેન્ટ તમારા કોઈ બી વિડીયામાં આવી જાય છે ભાઈ, આ મેં જોઈ લીધું છે. અમારા પુરાણાથી પંચાલ કહે છે કે અમારા કોઈ બી તમારા વિડીયામાં લાઈક અને કોમેન્ટ આવી જાય છે. તો ધનસે સાહેબ, મને આટલો બધો તમે સપોર્ટ કરો છો અને તમારી કુળદેવી તમને જેમ મને આગળ લઈ જાય. અમારા ભગાજી ઠાકોર છે એટલે બબી વેવણને ગૌરવો, ભગવતી કહે છે બબી વેવણને ગૌરવો.
આ ભોણચી આજ તો જુઓ કે તોફાન ઉડાડે હરી.
અને દિયોદર તાલુકાના ધનકવાડાથી તો ભાઈ નારણજી ઠાકોર, કાલે અમે દિયોદર સ્ટુડિયોમાં આવી રહ્યા છે અને અમારા ભગાજીએ તારીખ લીધી છે, કયો સ્ટુડિયો છે એ ખબર નથી, પણ કાલે અમે દિયોદર સ્ટુડિયોમાં આવી રહ્યા છે. મનોજ પંચાલ, મનોજભાઈ પંચાલ, જય માતાજી, જય માતાજી. મનોજભાઈ, હું તમને સો ટકા મળીશ પોરાણાની અંદર, કારણ કે મારું સગું વાલું પોરાણાની અંદર છે અને હું આવું છું. અને સજુભા ઝાલા પાટણ, જય માતાજી, જય માતાજી.
તાર ફોન દે પેલી જોવા આવી છે.
સજુભા ઝાલા, કેમ છો? મજામાં સાહેબ? અને ફૂલ સપોર્ટ ભાઈ આપણો તરફથી છે, તો ધન્યવાદ કહેવાય.
તાર બાના તાર બાના તાર બાના હાથી તાર પપ્પા તાર બાના
અને અમારે ચામુંડા માતા કુળદેવી છે, તો નારાયણજી ઠાકોર, મારે પણ કુળદેવી છે ચામુંડા.
પડો હાલવા આવી છે, પડો હાલવા આવી છે,
મારે કુળદેવી ચામુંડા છે.
પડો હાલી નથી ને
લાવ
કે જાવું છે
હા, આપું છે,
તેમાં ને મૂકું. તાર બાના હાલ દેતી કેવી વળી હાલતી રહી ને
પકડી
પકડી
પકડી નથી.
જાય છે યાર.
જય માતાજી, જય માતાજી. તો એવા અમારા ભાઈ અને મારા નાના ભાઈ, મારા મામાના દીકરા વડાથી અમારા વિનાજી ઠાકોર જોડાઈ ગયા છે, તો ખૂબ ખૂબ તમને અભિનંદન છે ભાઈ.
કોણ છે?
અને કેમ છો? મજામાં છે? કયા ગામના છો ભાઈ? હું તધણાનો છું ભાઈ, સમી તાલુકાનું મારું ગામ છે. જય માતાજી ભાઈ. બનાસકાંઠાથી મનસુખભાઈ, ધન્યવાદ છે મનસુખભાઈ. મારા બનાસકાંઠાથી મારા મનસુખભાઈ જોડાઈ ગયા છે અને મનસુખભાઈ અમારા વિડીયાની અંદર પણ કોમેન્ટ મારે છે, વિડીયો અમને સપોર્ટ બહુ કરી રહ્યા છે. પણ સાહેબ, તમને પણ તમારી કુળદેવી અમારા જેમ આગળ લઈ જાય એવી હું તમારી માતાને પ્રાર્થના કરું છું. તમે કયા ગામના છો? સમી તાલુકાનું ધધાણા મારું ગામ છે સાહેબ. અને હિત્યુતેર લોકો જોડાઈ ગયા છે, નવ જ લાયક છે, તો લાઈક કરતા રહેજો. અને બધા મિત્રોને મારા બે હાથ જોડી વિનંતી છે કે કાલે અમારું ગીત રેકોર્ડિંગ થાય છે, કાનુડાનું શાક છે, તો વધાવી લેજો ભાઈ. અને નવી ચેનલ બનાવવાની છે બીજી, તો અમારા ભગાજી ઠાકોરને નવી ચેનલ બીજી બનાવવાની છે. અને ભાઈ ભગાજી અમને બહુ સપોર્ટ આપી રહ્યા છે, કારણ કે અમારા જૂના મિત્ર અને ખાસ મિત્ર છે. કાલે રેકોર્ડિંગની તારીખ એમના વિશ્વાસે મેં એમની ઉપર છોડી છે અને એમની તારીખ લીધી છે. હવે મને કયા સ્ટુડિયોમાં લઈ જાય એ મને ખબર નહીં, પણ કારણ કે અમે અમારા ભગાજી ઠાકોરને પણ અમારા ભાઈથી અધિક માનીએ છીએ, તો અમારે એમને નવી ચેનલ બનાવવાની છે અને કઈ ચેનલ બનાવે છે પછી તમને કહીએ કે આ ચેનલ બનાવી છે, તો બધા મિત્રો સપોર્ટ કરજો.
નમસ્તે નમસ્તે નમસ્તે, જય માતાજી, જય જહુ માતાજી. અને આ એકસો ને ત્રણ લોકો જોડાય છે અને લાયકો દસ જ છે. લાઈક કરતા રહેજો. તમારી અટક કઈ છે? મારી અટક ગળસાયા છે ભાઈ, હું ગળહીનો છું. આમ અસલ વતન મારું ગળહી છે ને ગળહીથી આવ્યા કાઠીમ અને કાઠીમથી આવ્યા દધણા, પણ હું ગળહાયો છું. મારી કુળદેવી ચોમુંડા છે. અને તમને ભેગા થાવું તો તમારા ગામમાં આવ્યો તો પણ ઓફિસ ભેગા ના થયા, નિરાશ થઈને પાછા આવ્યા. ફોન કરીને આવો ભાઈ, ફોન કરો તો હું તમને સો ટકા મળી જાઉં. મને ફોન કરવાનો તમારે. ઓકે ભાઈ, ઓકે. અને જહુમાં પણ તમને ખૂબ આગળ લઈ જાય નારાયણભાઈ. વિશ્વાસ, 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 વિશ્વાસ. અને કાલથી દશામાના નોરતા ચાલુ થાય છે, એટલે લગભગ અમારા દશામાના વિડીયા બહુ આવશે, તો વધાવી લેજો. કે માટીની હોડળી મંગાવું દશમા, મને સપોર્ટ કરજો ભાઈ. નારાયણભાઈ, સો ટકા સપોર્ટ હું કરીશ અને બાકીનો તમારી માતાજી, તમારી જહુ માતા સપોર્ટ કરશે, એની ઉપર ઘણો વિશ્વાસ રાખજો જહુ માતા પર. જય માતાજી ભાઈ, તો જય માતાજી, જય માતાજી. બાર જીરો ચાર કેમ છો? લટર પટક લાઈક સાથે અગિયારમી લાઈક સાથે આવી ગયા છે, તો ધન્યવાદ છે તમને. કાલથી દશામાના વ્રત ચાલુ થાય રહ્યા. બધા મિત્રોને જય માતાજી, જય દશામાં. અને બધી બહેનોને પણ જય માતાજી, જય દશામાં. બેન ગીત મસ્ત ગાય છે, બેન મસ્ત ગીત ગાય છે, વાત સાચી છે ભાઈ. તમારા સપોર્ટના સહયોગથી અને વિડીયા પણ જોરદાર રનિંગ ચાલી રહ્યું છે. તમારા સપોર્ટ અને સહયોગથી વિડીયા પણ રનિંગમાં ચાલી રહ્યા છે જોરદાર. ભાઈ લાઈક કરો મારા ભાઈને. તમે કયા ગામના છો ભાઈ? સમી સમીભાઈ હારીજ જોયું છે? હારીજના હારીજના.
જય માતાજી, જય માતાજી. ઓકે ઓકે, જય માતાજી. બકુભા રાઠોડ આવી ગયા છે, તો જય માતાજી બકુભા રાઠોડને. બકુભા, અમે પેપળું નથી આવવાના, અમારી તારીખ દિયોદરમાં કાલે સાંજે નક્કી થઈ ગઈ છે, એટલે અમે રેકોર્ડિંગ માટે દિયોદર જવાના છે, તમે રાહ ના જોતા. અને જય માતાજી બકુભા રાઠોડને જય. બકુભા, આજે તો અમારા ભત્રીજાનો જન્મદિવસ હતો, એક ગીત ગાઈ નાખો, દિલીપ નામ છે. કયો ભત્રીજો? કોનો ભાઈ જન્મદિવસ હતો કહી દો ને. દિલીપ કનો દીકરો? દિયો, હું પણ દિયોદરનો છું. ગુણજર તમે આવી ગયેલા છો માતાજીએ, તો ગુણજર અમારી બાજુમાં જ છે ભાઈ. સુડીલમાં એ તમે આવ્યા છો. અને ગામવડાથી, ગામવડા કપાસ નીંદી રહ્યા ભાઈ. ના ના ભાઈ, ખડ બહુ થઈ ગયું છે. ઓકે, તો ગોમવડાથી દિલીપ ઠાકુરનો આજે જન્મદિવસ હોય અને એમના કાકા વિનાજી અમારી પાસે વિશ કરાવતા હોય, અમારે વિશ કરવી હોય ત્યારે કેવું? હા, હેપી બર્થડે ભાઈને, હેપી બર્થડે, એ આજ મારા દિલીપભાઈને હેપી બર્થડે. હે કેક મંગાવયેલા, કેક મંગાવો તમે. કપાસ નીંદી નીંદી રહ્યા છે. અને દશામાનું ગીત કલાક સવારે બાદ સાંભળજો. દશામા ને માનતા હોય તો પોપટજી ઠાકોરના દીકરાનું વહેલું સવારે પહેલું ગીત આવે. તો બધા મિત્રો, ચોરાસી મિત્રો જોડી રહ્યા છે. બનાસકાંઠાના આપણા ટવકતા મોરલા એવા પોપટજી ઠાકોરના દીકરા હીરાજીનું સાત વાગે ગીત મુકાઈ રહ્યું દશામાનું ભાઈ, તો બધા સપોર્ટ અને સહયોગ કરજો.
હે હેપી બર્થડે ભાઈને હેપી બર્થડે, આજ મારા દિલીપભાઈની હેપી બર્થડે. હે કેક મંગાવો તમે ઘર સજાવો, લીલા પીલા ફુગાથી ઘર સજાવો. એ હેપી બર્થડે ભાઈને હેપી બર્થડે, આજ મારા દિલીપભાઈને હેપી બર્થડે. જય માતાજી અને જય બીબડી શિગોતર સિંધાથી કેથાજીના રામ રામ. તો જય બીબડી શિગોતર સિંધાજી કેથાજીના રામ રામ. તો જય બીબડી શિગોતર. અને જોગાજીનો હતો એમને, સરસ સરસ, નોમ યાદ નતું ભાઈ પણ તો ગઈ નાખ્યું છે. અને વડા કહેવાય છો વિનોદભાઈ, વડાથી કેવા છો વિનોદભાઈ? ઘોઘો કહેવાય ભાઈ. વડાથી અમારા નાના ભાઈ છે વિનાજી ઠાકોર, ઘોઘા કહેવાય. અને એમના ભત્રીજાનો આજે બર્થડે હતો તો અમારા પાસે વિશ કરાયો. અમે મામા ફઈના છીએ અને એ ઘોઘો કહેવાય. જય જહુમાં, જય જહુમાં. કાલે કેટલા વાગે તમારે રેકોર્ડિંગ છે દિયોદરમાં? બકુબા રાઠોડ કહે છે. બકુબા લગભગ સાત વાગે છે, સાંજે સાત વાગે. હેલો, જય માતાજી. અટુંબિયા, તમે અટુંબિયા છો? ઘોઘા વિનાજી ઠાકોર ઘોઘો છે ભાઈ. બાર બાર મહિને કાનુડો બાર બાર મહિને આઠમો આઈ રે પરણાજી, કાનુડો રમવા જાવું રે લો. બાર બાર મહિને આઠમિયા હાથમિયો ગયો વિરાસન સમ થાય છે. આઠમયાઈ છે વીરા કાનુડો રે આયો વીરા રમવા મારે જાવું છે. જય જહુમાં, જય જહુમાં. કેમ છો છત્રી ચોસઠ? જય માતાજી ભાઈ.
હેત ઘણો રાખજો. જોરદાર ગાવ છો ભાઈ, અવાજ સરસ છે ભાઈ. તો ભાઈ કાલે અવાજની ખબર પડી રે, પહેલું રેકોર્ડિંગ છે, પહેલું ગીત છે, એટલે એ અવાજની કાલે ખબર પડી રે કે અમે કેવું ગાય છે ને કે ત્યાં સુધી તો કોઈ કહેવાય નહીં. મનોજભાઈ પંચાલ કે હાથની ઓગળીઓ મનોજભાઈ સમ સમ થાય છે, કે હૈયામાં હેત તમે રાખજો મનોજભાઈ હજીએ કુંવારા. મારી દીકરી આરાધ્યાનો આરડિયો ગાવ, નામ છે અલ્પેશભાઈ, ગામ બેણપ. ભાઈ બેણપ આપણા ગામનું ભાભર જોડે બેણપ છે એ જ ને? મારે કલ્પેશભાઈની દીકરીનું હા કે યલો લો હા હે યલો લો હા મારે કલ્પેશભાઈની દીકરીનું યલો લુલુ હા. દસમાનું સોંગ ગાઈ નાખો ભાઈ, ગાઈ નાખીએ. ચલો દસમાનું કાલે વરત છે અને કાલે દિવાહો છે ને ભાઈએ ફરમાઈશ મસ્ત આપ્યું છે. જય માતાજી, નમસ્તે કહો અને દસમાનું ગીત ગાઈ નાખો. પ્રધાનજી તમારા વિડીયો અમે વિડીયા અમે બંનેના વિડીયા અમે જોઈએ છીએ અને વરસાદથી નવા રામ રામ બીબડી શિગોતરના. તો thank you ભાઈ, સારું કહેવાય અમને સપોર્ટ આપવા માટે, સપોર્ટ આપવા માટે જય માતાજી, જય જહુમાં. અને શું બીબડી શિગોતરમાંનું ગીત ગાઈ નાખો. બીબડી શિગોતરનું મંદિર તો આપણે શેઢા નથી ભાઈ. બીબડી શિગોતરનું મંદિર બકુબા ઘણા દિવસે આયા છે. વિનાજી બકુબાનો ફોન ખોયો હતો જય. અને બીબડી શિગોતરનું મંદિર આપણે શેઢાની અંદર છે. અરે બીબડી બીબડી ક્યાં કરો ભાઈ બીબડી શિગોતર, માળવે બેઠી માળ હલાવે બીબડી શિગોતર. હે અમારે યહાં ઘરે જાઓ, મારે પેલા ઘેર જાઓ. જય માતાજી શેધાવાળાના જય માતાજી. બકુભા રાઠોડના નવા નેસડાથી શેધાવાળાને ભાઈ જય માતાજી કહે છે બકુભા નવા નેસડાથી.
હા, શેતાવાળાને જય માતાજીને. એક મારી ખોડિયાર માનું ગીત ગાઈ નાખો ભાઈ મનોજ પંચાલ. હમ. કે વરણાના મેળે જાજો મનોજ ભાઈ, એ વઢિયાર મલક જાજો રેલો. એ અમાર ખોડલ માના દર્શન કરો રે મનોજ ભાઈ, હિયા મારા વઢિયાર મલક માં ભૈલા જાજો રે લોલ. એક મારી ખોડિયાર માનું ગીત ગાઈ નાખો ભાઈ મનોજભાઈ, તમારું ફરમાઈશ પૂરી કરી નાખી છે. અને વિનુ ભુવાજીની શિગોતર નું સોંગ ગાઈ નાખો. તો બધા મિત્રો લાઈક કરતા રહેજો. ફરમાઈશ તો ઘણી આપો છો, પણ લાઈક કરતા રહેજો. કેમ છો બધાને? કે શિગોતર મારી માવડીને માં સોળ સજા શણગાર, એ વિનુ ભાડો મર વાગે છે. હા, વિનુ ભુવાની શિગોતર એને સોળ સજા શણગાર, એ ડોમહર વાગે છે. જય માતાજી વિનુભાઈ, જય માતાજી, જય માતાજી. બાપા સીતારામ, બાપા સીતારામ, બગદાણા વાળા જય બાપા. રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણામાં રામ રોટી. ઘડીએ અપલે તો મહિમા ગુનો વખાણું મારા કરે કરમ મટી. જય ગિરનારી, જય ગિરનારી.
તો જય માતાજી, જય જહુ માતા. અમારું લાઈવ પૂરું થાય છે અને બધા મિત્રોને જય જહુ માતા. કેમ છો? અને આવજો, કાલે મળશું આઠ હવા આઠે. ના, કાલ તો ભાઈ બહાર જવાનું છે રેકોર્ડિંગમાં, કાલે નહીં મળી શકાય, કારણ કે અમારા ભગાજી પાદરવાળાએ રાતની તારીખ લીધી છે. અમે દર રવિવારે ભરીએ છીએ બીબડી સિગોતરનો સિંધા બકુબા રાઠોડ. તો મળશું રવિવારે, તો કહેવાય ને, લગતું જ છે. જય માતાજી, ગુડ નાઇટ. તો અમારા વિનાજી ઠાકોર કહે છે ગુડ નાઇટ, ગુડ નાઇટ બકુબા. અમારા વિનાજી ઠાકોર આવી ગયા છે. અને ગોગા ધામ વડાણા ગામ સોધા, ગોગા ધામ વડાણા, જય ગોગા માતાજી. તો જય માતાજી બધા મિત્રોને, જય જહુ માતા. આવજો, મળશું કાલે. જય ગોગા ધામ વડાણા, જય ગૌ માતા. તો જય ગૌ માતા. લાઈક કરી દેજો. નવા નવા અમારા વિડીયામાં આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. તો જય માતાજી બધાને, આવજો.